નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાવીસ નવેમ્બર બે હજાર પચીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે ફરી સુધારો દેખાઈ રહ્યો છે. જીરુની બજારમાં વેચવાલી આવવાને કારણે જીરુમાં આ સપ્તાહ દરમિયાન તેજી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં ઉછાળો પણ દેખાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે જાણી લઈએ કે રાયડો, જીરું, વરિયાળી તેમજ અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પાંત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, રાયડો તેરસોથી તેરસો રૂપિયા, સુવા બારસો અડસઠથી સોળસો ને એકોતેર રૂપિયા, ઈસબગુલ ઓગણીસો અગિયારથી સત્યાવીસો ને પિસ્તાલીસ રૂપિયા, ધાણા પંદરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, અજમો એક હજાર દસથી પાંત્રીસો ને સિત્તેર રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી છત્રીસો ને સાઠ રૂપિયા અને તલ સફેદ સત્તરસો પચાસથી સત્યાવીસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.